શેરબજાર તથા આઈપીઓમાં રોકાણથી સારો એવો નફો મળશે તેવું કહી ફરિયાદી પાસેથી નવ્વાણું લાખથી વધુ ઓનલાઈન રૂપિયા પડાવી લેનાર ઠગને સુરત સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડ્યો છે. સુરત સાયબર ક્રાઇમના હેલ્પલાઇન નંબર પર ફરિયાદીએ ફરિયાદ કરી હતી. તેઓને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર શેર માર્કેટના ઇન્વેસ્ટમેન્ટ કરવાથી સારો એવો નફો મળશે એવી લોભામણી જાહેરાત કરતી પોસ્ટ કરી વિશ્વાસમાં લઈને ઠગોએ નવ્વાણું લાખ પચાસ હજાર ઓનલાઈન ટ્રાન્સફર કરાવી લઈ ઠગાઈ આચરી હતી. જે ફરિયાદના આધારે સાયબર ક્રાઇમની ટીમે તપાસ હાથ ધરી લાખો રૂપિયા પડાવી લઈ ઠગાઈ આચરનાર મૂળ ભાવનગરના પાલીતાણાનો અને હાલ કાપોદ્રા ખાતે એલએચ રોડ પર આવેલ જનતા એપાર્ટમેન્ટમાં રહેતા નાનજી ઉર્ફે પ્રવીણ પરસોત્તમ સવજી બારૈયાને ઝડપી પાડ્યો હતો, જેની વધુ તપાસ સાયબર ક્રાઇમે હાથ ધરી છે.
સાથે સાથે ગત વર્ષે સાયબર ક્રાઇમ સેલ દ્વારા ઉત્રાણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક રેડ કરવામાં આવી હતી, જે અંતર્ગત લગભગ અઢારસોથી વધુ એનસીસીઆરપી પોર્ટલ પરની ફરિયાદો મળી આવેલ હતી. આ ગુનામાં નાનજીભાઈ પરસોત્તમભાઈ બારિયાની એ વખતે મલ્ટિપલ એકાઉન્ટ પ્રોવાઈડ કરનાર તરીકે ધરપકડ કરવામાં આવેલ હતી. ત્યારબાદ તેઓ ચાલુ વર્ષે જામીન મળતા છૂટી ગયેલ હતા. તેઓની વિરુદ્ધ વધુ તેમના એકાઉન્ટ બીજે ભાડે આપીને સાયબર ક્રિમિનલ્સને જે છે મિલન દરજી ગેંગને એકાઉન્ટ પૂરું પાડવાની પ્રવૃત્તિ એમણે ફરીથી કરેલ હોય, તેઓને પણ ફરીથી નવ્વાણું લાખ રૂપિયાના એક ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડમાં પોતાનું એકાઉન્ટ ભાડે આપેલ હોય તેઓની ધરપકડ કરવામાં આવેલ છે. આ સાથે સાથે તેઓએ બીજી કઈ સાયબર ક્રિમિનલ્સ સાથે જોડાયેલા છે અને બીજા કયા એકાઉન્ટ ભાડે આપ્યા છે કે બીજા કોઈના બીજી કોઈ પણ ક્રિમિનલ એક્ટિવિટી સાયબર ક્રાઇમને લગતી એમાં તેઓ સંકળાયેલ છે કે કેમ, એ અંગેની તપાસ ચાલુ છે.